નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી કે જે IBM દ્વારા બહાર પાડવામાં આવી છે અને આ જોબ છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની જોબ છે. એમાં એટલે કે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી કરવાની રહેશે. આ ન્યૂ Requirement 2024ની છે અને આમાં કોઈ પણ એક્ઝામ વગર નોકરી આપવામાં આવશે. લાયકાત આપણે આ વિડીયોમાં જોવાના છીએ અને ભાઈઓ અને બહેનો બંને માટે આ જોબ છે અને આ જોબ છે તે work from home છે, એટલે કે તમે ઘર બેઠા પણ આ નોકરી કરી શકો છો. તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાં ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ ઉપર રિડાયરેક્ટ થઈ જશો. આ વેબસાઇટ છે ઓફિશિયલ આપણા ચેનલની જ વેબસાઇટ છે, Job Sarita 2.0. તેમાં અહીં તમને IBM requirement 2024, apply form, apply online for document KYC post 2024. તો આના પર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે તમને આ પોસ્ટ જોવા મળશે. તો આ પોસ્ટમાં અહીં આપેલું છે કે જોબ રિલીઝર, તો જોબ કોના દ્વારા બહાર પાડવામાં આવી છે? તો IBM દ્વારા આ જોબ બહાર પાડવામાં આવી છે. એપ્લિકેશન મોડની વાત કરીએ તો ઓનલાઈન એપ્લાય છે. ત્યારબાદ ટાઈપ ઓફ જોબ તો work from home છે, ઘર બેઠા તમે જોબ કરી શકો છો. એપ્લિકેશન સ્ટાર્ટની ડેટ જોઈએ તો ઓલરેડી સ્ટાર્ટેડ, જે અત્યારના સમયે હાલ તેની જે અરજીઓ છે તે અત્યારે શરૂ થઈ ગયેલી છે. લાસ્ટ ડેટ છે તે અત્યારે આપેલી નથી. અને જો તમે મારા WhatsApp ગ્રુપના જોડાવા માંગતા હોય તો અહીં આપેલી આ ક્લિક here ઉપર તમે ક્લિક કરશો એટલે તમે મારા WhatsApp ગ્રુપમાં જોડાઈ જશો. તો મારા WhatsApp ગ્રુપમાં જોડાવાથી તમને નાની નાની એવી ભરતીઓની પણ તમને માહિતી મળતી રહેશે, એટલે તમે ત્યાં પણ જોડાઈ જાજો. ત્યારબાદ આપણે ફીની વાત કરીએ તો કોઈ પણ કેટેગરી માટે, ચાહે તે અનરિઝર્વ હોય, જનરલ હોય, OBC હોય, અધર હોય, તો તેમને પણ કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. EWS, ST અને SC માટે પણ કોઈ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. ત્યારબાદ વેકેન્સી ઇન્ફોર્મેશનની વાત કરીએ તો પ્રોસેસ એનાલિસિસ્ટ આ છે તે પોસ્ટ છે, ત્રણ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં પ્રોસેસ એનાલિસિસ તેમાં રિસ્ક અને કોમ્પ્લાયન્સ માટેની જોબ છે. આસિસ્ટન્ટ મેનેજર તેમાં પણ રિસ્ક એન્ડ કોમ્પ્લાયન્સની જોબ છે. ત્યારબાદ SR process analysis તેમાં પણ રિસ્ક એન્ડ કોમ્પ્લાયન્સની જોબ છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા આ જોબમાં ભરતી થવાની છે, કોઈપણ એક્ઝામ લેવામાં નહીં આવે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો અંડર ગ્રેજ્યુએશન અને ગ્રેજ્યુએટ બંને માટે આ જોબ છે. રૂલ અહીં આપેલા છે, તમે જોઈ શકો છો કે આ રૂલ આમાં તમારે KYC review કરવાની આ જોબ છે, જે તમને મેં આગળ વાત કરી કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટેની આ જોબ છે.
એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી ઉપરના બધા એપ્લાય કરી શકે છે. સેલરી છે એઝ પર રૂલ્સ, જે તમારા એના રૂલ્સ પ્રમાણે તમને સેલરી મળવાપાત્ર રહેશે. હવે તમે એપ્લિકેશન કઈ રીતે કરશો તો તેના સ્ટેપ અહીં આપેલા છે, જેમાં આપણે અહીં નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરીને તમે ફોર્મ છે તે ભરી શકો છો. તો આપણે લિંક ઉપર ક્લિક કરશું તો અહીં પેલી ત્રણ લિંક આપેલી છે ત્રણ જોબ માટે, તો આપણે એક જોબમાં ક્લિક કરીને આપણે જોઈ લઈએ. તો મિત્રો, આ બધી જોબ છે તેના માટેની લિંક ત્રણ આપેલી છે, ત્રણ જોબ માટેની ત્રણ લિંક છે. તમે જે પણ જોબ માટે એપ્લાય કરવા માંગતા હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. અહીં એપ્લાય નાવના બટન ઉપર તેમાં આપેલી બધી ફિલ માહિતી છે તે તમારે ફિલ કરવાની રહેશે. અહીં બધી ડિટેલ આપેલી છે તે તમારે વાંચી લેવાની રહેશે, જેથી તમને કોઈ પણ પરેશાની ના થાય. તો અહીં એક્સપિરિયન્સની વાત પણ કરવામાં આવી છે. ગ્રેજ્યુએટ વિથ 3થી 5 વર્ષનો એક્સપિરિયન્સ તમારે અહીં હોવો જોઈએ. તો અહીં બધી ડિટેલો વાંચી અને ત્યારબાદ જ એપ્લાય નાવનું છે તે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આ હતું આજનો વીડિયો. તો વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ રીતે તમે જેમ એક નંબરની લિંકમાં પહેલા નંબરની જોબ માટેની એપ્લાય કરવા માટેની લિંક છે, બે નંબરમાં પણ બીજા બીજા નંબરની લિંક છે અને ત્રણ નંબરમાં પણ ત્રીજા નંબરની છે. આ રીતે તમે અહીંથી એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.